વડોદરાના ગાજરાવાડી વરસાદી ડ્રેનેજની કામગીરીમાં વોર્ડ નંબર 14ના એન્જિનિયરની કોન્ટ્રાક્ટર સાથે ટકાવારીના કારણે ભ્રષ્ટ કામગીરીની ચર્ચા. વડોદરા મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનર કેટલા પણ બદલાય, પરંતુ નીચે બેસેલા અધિકારી કર્મચારીઓ પોતાની મનમાની અને પોતાના કટકી વ્યવહારથી કામગીરી ચલાવતા હોય છે. એવી જ પરિસ્થિતિ વડોદરાના ગાજરાવાડી પાણીની ટેન્કીથી ઈદગાહ મેદાન સુધી, રંગમુક્તેશ્વર સુધી ચાલતી વરસાદી ડ્રેનેજની કામગીરી કે અન્ય શાની કામગીરી છે, તેનો કોઈ પણ બોર્ડ કોન્ટ્રાક્ટર દ્વારા લગાવવામાં આવ્યું નથી. તેમજ આ કામગીરી ક્યારે પૂરી થશે અને કામ કરનાર કોન્ટ્રાક્ટર કોણ છે તેની માહિતી પણ મૂકવામાં નથી આવી. જેમાં Katibandhnews દ્વારા તપાસ કરતા વોર્ડ નંબર 14ના એન્જિનિયરની કોન્ટ્રાક્ટર સાથે સારી સાંઠગાંઠ અને ટકાવારી વ્યવહાર ચાલે છે. તેના કારણે કોન્ટ્રાક્ટર મન ફાવે તેવી કામગીરી કરી રહ્યો છે, જ્યારે ઇજારામાં નક્કી કરેલા માલ સામાન કરતા વિપરીત માલ સામાન નાખવામાં આવી રહ્યો છે, જેમાં હલકી કક્ષાની પાઇપો અને હલકી કક્ષાનું સિમેન્ટ વાપરવામાં આવે છે તેવી માહિતી Katibandhnews પાસે આવી હતી. જેમાં તપાસ કરતા જાણવા મળ્યું કે કોન્ટ્રાક્ટર દ્વારા ભૂતકાળમાં પણ અનેક કામોમાં આવી જ રીતના ભ્રષ્ટ કામગીરી કરી છે. તેના કારણે કોઈ પણ કામગીરીનો બોર્ડ કોન્ટ્રાક્ટર દ્વારા લગાવવામાં નથી આવતો, જેથી જનતા કે મીડિયાને આની માહિતી ન મળે અને કોન્ટ્રાક્ટર જે ભ્રષ્ટાચાર કરવું હોય તે કરે. જ્યારે એન્જિનિયર કે અન્ય કોઈ પણ અધિકારી ચાલતી કામગીરીની નિરીક્ષણ કરવા ક્યારે પણ જગ્યાએ સ્થળ પર આવતા નથી. તેના કારણે વડોદરામાં કોઈ પણ કામગીરી 5 વર્ષ પૂર્ણ કરતી નથી. દર વર્ષે કામગીરી કરવા માટે ટેન્ડરો બહાર પાડવામાં આવે છે. આ એક પ્રકારનું ભ્રષ્ટાચાર આંખો દેખે ચાલી રહ્યો છે, જેના પર હાલમાં આવેલા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ કડક પગલાં ભરી શકશે કે અહીંના રાજકારણમાં દબાઈ જશે.